કોઈ નામ વગરની ટ્યુબ, નામ વગરના મલમ, સ્ટીરોઇડવાળી ક્રીમનો બિલકુલ ઉપયોગ ન કરો.
ઘણા બધા લોકોનો એક જ પ્રોબ્લેમ હોય છે કે ધાધરની બહુ બધી દવા લીધી, મેડિકલમાંથી ટ્યુબ લે, મા બાપ વગરના મલમ લઈ આવે, એ બધી દવાથી કંટાળીને છેલ્લે એવું વિચારે કે હવે ધાધરનું જે થાય ઈ દવા નથી લેવી. તો આજે એમના સોલ્યુશન માટે હું ડોક્ટર હરેશભાઈ પાસે આવી ગયો છું અને એમની પાસે 100% એમનું સોલ્યુશન છે. આવો સાહેબ, આવો, કેમ છો?
બસ મજામાં છે.
સાહેબ, મારા મિત્રોને ધાધર વિશે જણાવી દો, 100% રિઝલ્ટ આપવાનું છે.
ધાધર માટે ક્યારેય મેડિકલ પર આપ કોઈ નામ વગરની ટ્યુબ, નામ વગરના મલમ, સ્ટીરોઇડવાળી ક્રીમનો બિલકુલ ઉપયોગ ન કરો. જ્યારે પણ આપને ધાધર થાય, આપ જૂના દર્દી હો તો તમારી નજીક કોઈ ચામડીના ડૉક્ટર હોય, ડર્મેટોલોજિસ્ટ હોય, એમનો કોન્ટેક્ટ કરો. 6થી 12 અઠવાડિયાનો કોર્સ આવતો હોય છે. એમાં ટેબ્લેટ આવે છે, ક્રીમ આવે છે, પાવડર, સોપ, આ બધું જ પેશન્ટને જોયા પછી નક્કી કરાતું હોય છે કેટલો સમય ટ્રીટમેન્ટ આપવી. સ્ટાન્ડર્ડ કંપનીની દવા 4થી 5 મહિના, ઘણી વખત પેશન્ટ 2થી 3 મહિનામાં બહાર આવી જાય છે. પેશન્ટ 100એ 100% ધાધરમાંથી મુક્ત થઈ જાય છે. અમારે ત્યાં ફ્રી તપાસ છે, ફ્રી કેમ્પેન કરીએ છીએ. ધાધર માટે ચેકઅપ ફ્રી છે. તો આવો, જ્યાં જો આપને ધાધરની કોઈ બી તકલીફ હોય તો એક વખત અમારા ક્લિનિકની મુલાકાત લો. આપ જો દૂર રહેતા હોય તો તમારી નજીક કોઈ ચામડીના ડર્મેટોલોજિસ્ટ હોય એમનો કોન્ટેક્ટ કરો.
તો મિત્રો, આ રીલ્સ એમને મોકલી દો કે જે ધાધરથી પીડાય છે અને એક વખત અહીંયા વિઝિટ કરવાનું અચૂકથી કહીશ, કેમ કે મને ખ્યાલ છે સાહેબે ઘણા કેસ 0 0% કરીને મોકલેલા છે.